porbandar નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો મળી રહ્યો છે, ત્યારે રાણાવાવનો મહાનગરપાલિકામાં સમાવેશ ન કરવા કુતિયાણાના ધારાસભ્યએ ભલામણ કરી છે. porbandar નગરપાલિકાનો મહાનગરપાલિકામાં સમાવેશ થયા બાદ રાણાવાવ, ઝાવર, આદિત્યાણા, બખરલા અને રતનપર સહિતના અનેક વિસ્તારોને મહાનગરપાલિકામાં સમાવવાની જાહેરાત થઈ ગઈ છે. ત્યારે રાણાવાવ કુતિયાણાના ધારાસભ્ય કાંધલભાઈ જાડેજાએ રાણાવાવ મામલતદારને એક આવેદનપત્ર પાઠવ્યું છે, જેમાં રાણાવાવ નગરપાલિકાની હદમાં આવતા વિસ્તારોનો porbandar મહાનગરપાલિકામાં સમાવેશ ન કરવા ભલામણ કરી છે.
મારું નામ જેઠાભાઈ ભુરાભાઈ સામડા, પૂર્વ ઉપપ્રમુખ, નગરપાલિકા રાણાવાવ. આજ રોજ અમે વાંધા અરજી રજૂ કરેલ છે. અમે પૂર્વ નગરપાલિકાના બધા સદસ્યશ્રીઓ અને ધારાસભ્યના લેટર પેડ ઉપર અને વેપારીઓ કે જે porbandar મહાનગરપાલિકામાં રાણાવાવને ભેળવવાની વાત આવે છે, તો એ ના ભેળવે એના માટે આજે વેપારી અને નગરપાલિકાના બધા સદસ્યો અમે રજૂઆત કરવા આવેલા હતા.